સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ચોત્રીસ વર્ષ પહેલા સાઠ લાખના યાર્ન ચીટિંગના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપીએ પોલીસથી બચવા ટ્રકમાં જ પોતાનું ઘર બનાવી લીધું હતું. પોલીસે આરોપીને પકડવા ટ્રક ડ્રાઈવરનો વેશ ધારણ કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે ઓગણસાઠ વર્ષના ટ્રક ડ્રાઈવર બબ્બુ લક્ષ્મણ ધોબીએ સાગરીતો સાથે મળી વર્ષ ઓગણીસો બાણુંમાં બે ટ્રક પર બોગસ નંબર પ્લેટ લગાવી તેના ખોટા કાગળો બનાવી તેમાં સાઠ લાખનો જરીનો યાનનો માલ ભર્યો હતો અને તેને બનારસ પહોંચાડવા નીકળ્યો હતો. જો કે યાનનો જથ્થો બનારસ નહીં પહોંચાડી ફરી તે ફરાર થઈ ગયો હતો. મહિધરપુરા પોલીસ મથકમાં ઠગાઈની ફરિયાદ વર્ષ ઓગણીસો બાણુંમાં નોંધાઈ હતી. આરોપી ઓગણીસો બાણુંથી વોન્ટેડ હતો. ક્રાઇમ બ્રાન્ચની નાસ્તા ફરતા સ્ક્વોડની ટીમે તેને પકડી પાડવા માટે છેલ્લા બે વર્ષથી શોધખોળ શરૂ કરી હતી અને તેનું લોકેશન અવારનવાર ઓરિસ્સા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં સતત ફરતું મળતું હતું. આથી ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરતા તે ટ્રક ચલાવતો હોવાની માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી, જેના આધારે ટ્રકનો નંબર મેળવી ક્રાઇમ બ્રાન્ચે ટ્રક ડ્રાઈવરનો વેશ ધારણ કરી તેનો બસો પચાસ કિલોમીટર સુધી પીછો કર્યો હતો અને છત્તીસગઢના રાયપુર ઉરલા સીઆઈડીસી ઉદરગડી પાર્કિંગમાં તે ટ્રક ઊભી રાખી આરામ કરતો હતો ત્યારે જ તેને ઝડપી લીધો હતો. આરોપી બબ્બુ લક્ષ્મણ ધોબીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે ગુનો નોંધાતા તે ફરાર થયો હતો અને પોલીસથી બચવા પોતાની પત્નીના મૃત્યુ બાદ વતન છોડી મધ્યપ્રદેશના અનુપપુર ખાતે જમુના કોલર ખાતે રહેવા ગયો હતો. તેણે પોતાના પુત્ર અને પુત્રીને વતનમાં જ રાખ્યા હતા. છેલ્લા ત્રીસ વર્ષમાં તે માત્ર એક વખત જ તેને મળવા ગયો હતો. તેણે ટ્રકમાં જ પોતાનું ઘર બનાવી દીધું હતું. તેણે ટ્રકમાં જ પોતાનું ઘર બનાવી દીધું હતું અને જાતે રસોઈ બનાવી તેમાં જ રહેતો હતો અને ટ્રક ડ્રાઈવર તરીકે કામ કરતો હતો. હાલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની ધરપકડ કરી તેનો કબજો મહિધરપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
મહેરબાન સીપી સાહેબ તરફથી સુરત શહેરમાં નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની જે ઝુંબેશ ચાલુ છે, એ ઝુંબેશ અંતર્ગત મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુનો દાખલ થયેલો ઓગણીસો બાણુંમાં, જેનો આરોપી ચોત્રીસ વર્ષ જૂનો આરોપી સાહીઠ લાખ રૂપિયાનું ચીટિંગ હતું, જે આરોપી આજરોજ ક્રાઇમ બ્રાન્ચને બાતમી આધારે છત્તીસગઢના રાયપુરથી પકડી પાડવામાં આવેલ છે. આ આરોપીનું નામ છે બબ્બુ લક્ષ્મણ ધોબી. એની ઉંમર છે ઓગણસાઠ વર્ષ, જે મૂળ ઉત્તર પ્રદેશના કાનપુરનો રહેવાસી છે. એ આરોપી એના વતનમાં એની પત્ની મરી ગયા પછી વતનમાં જોતો નહોતો, એકાદ વર્ષમાં એકાદ વાર વતનમાં જતો હતો. એ આરોપી અલગ અલગ સ્ટેટમાં ટ્રક લઈને ડ્રાઇવિંગનું કામ કરી ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અલગ અલગ જગ્યાએ ફરતો હતો અને પોતે ટ્રકમાં રહીને જ પોતાનું ગુજરાન ચલાવતો, રસોઈ બનાવીને ટ્રકમાં જ ખાવા પીવાનું રાખતો હતો, જેના કારણે આ આરોપી પકડવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હતી. છેલ્લા બે વર્ષથી આ આરોપી પકડવા માટે નાસ્તા ફરતા સ્કોડ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવેલી અને આખરે એવી માહિતી મળતા કે આરોપી રાયપુર છે, તો ટ્રકનો નંબર મેળવી અઢીસો કિલોમીટર ડ્રાઈવરનો ટ્રકનો પીછો કરી અને આરોપીને પકડી પાડવામાં આવેલ છે અને આજ રોજ ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવેલ છે. એની પૂછપરછ કરી, અટક કરી અને મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવેલ છે. એટલા માટે છેલ્લા બે વર્ષથી આરોપીનું વર્કઆઉટ ચાલુ હતું. એના જે જૂના ફોટા હતા એ અને અત્યારે નવા ફોટા કેવો લાગતો હશે એ બધું એનાલિસિસ કરી અને આરોપીને ખૂબ જ મહેનતથી ડ્રાઈવરનો વેશ અમારી ટીમે ધારણ કરી અને આ આરોપીને બહુ કુનેપૂર્વક પકડી પાડવામાં આવેલ છે. આ આરોપીનું પોતાનું સિત્તેરનું વોરંટ પણ નીકાળવામાં આવેલું હતું અને આજરોજ ક્રાઇમ દ્વારા અટક કરવામાં આવેલ છે.
Bureau report, S twenty four news, Surat.